પોરબંદરમાં નેશનલ પ્રેસ ડે નિમિત્તે ફેક ન્યૂઝ, ભ્રામક માહિતી વચ્ચે મીડિયાની વિશ્વસનીયતા સંરક્ષણ વિષય ઉપર પ્રેસ સેમિનાર યોજાયો હતો. સોળ નવેમ્બર ઓગણીસો છાસઠના રોજ પ્રેસ કાઉન્સિલ ઓફ ઇન્ડિયાની સ્થાપનાને મંજૂરી મળતા આ દિવસની યાદમાં દર વર્ષે સોળ નવેમ્બરના રોજ રાષ્ટ્રીય પ્રેસ દિવસની પત્રકારો, મીડિયા સંસ્થાનોની સહભાગિતા વચ્ચે ઉજવણી કરવામાં આવે છે. ત્યારે પોરબંદરમાં પ્રેસ એકેડમી ગાંધીનગર અને પ્રાદેશિક માહિતી કચેરી જૂનાગઢના સંકલનમાં જિલ્લા માહિતી કચેરીના સંયુક્ત ઉપક્રમે રાષ્ટ્રીય પ્રેસ દિવસની ઉજવણી સર્કિટ હાઉસ ખાતે પત્રકારોની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી. કાર્યક્રમના પ્રારંભે મુખ્ય અતિથિ જિલ્લા વિકાસ અધિકારી બીબી ચૌધરીએ પત્રકારોને પ્રેસ ડેની શુભકામના આપતા જણાવ્યું હતું કે પ્રેસની આઝાદી, મૂલ્યોની જાળવણી, મીડિયાની નૈતિક જવાબદારી અને વિશ્વસનીયતા સંરક્ષણ માટે પ્રેસ કાઉન્સિલ ઓફ ઇન્ડિયા હર હંમેશ કાર્યરત છે. તેમની સુધારાત્મકતા અને દિશા નિર્દેશક માર્ગદર્શન પત્રકારી મૂલ્યોના સંવર્ધન, સંરક્ષણ માટે પ્રેરણા આપે છે. પ્રેસ દિવસની ઉજવણીમાં વર્ષ બે હજાર પચીસનો વિષય પ્રસ્તુત અને ધ્યાનમાં લેવા જેવો છે. સોશિયલ મીડિયાના સમયમાં ઝડપથી માહિતી આપી દેવાની સ્થિતિમાં ક્યાંક ને ક્યાંક હકીકત દોષવાળી કે ખોટી માહિતી જતી રહે તો જનસમાજને વિપરીત અસર થાય છે. તેઓએ કહ્યું હતું કે આ સ્થિતિમાં બચવું જોઈએ અને મીડિયાની જન જન સુધી સાચી માહિતી જાય તે માટે તેમની મહેનત અને કાર્યદક્ષતાને આવકારી સૌને શુભકામના પાઠવી હતી. સાયબર સેલના પીએસઆઈ એસ કે જાડેજાએ આજના વિષયને અનુરૂપ પ્રેઝન્ટેશનથી ફેક ન્યૂઝ, ખોટી માહિતીથી થતી વિપરીત અસરો, સત્ય હકીકત માટે સેન્ટ્રલ એજન્સીઓના પોર્ટલ અને અભિયાનો, IT એક્ટની જોગવાઈઓ, વિશ્વસનીયતાને મજબૂત કરવાના ઉપાયો સહિતના મુદ્દે નિયમો આધારિત મહત્વની જાણકારી આપી હતી. પોલીસ અને મીડિયાની સહકારાત્મકતા ભૂમિકા અંગે પણ માહિતી આપી હતી. આ પ્રસંગે પ્રાદેશિક માહિતી કચેરી જૂનાગઢના નાયબ માહિતી નિયામક અને પોરબંદરના સહાયક માહિતી નિયામક નરેશ મહેતાએ ઉપસ્થિત સૌ અતિથિ અને પત્રકારોનું સ્વાગત કરી કાર્યક્રમનો ઉદ્દેશ્ય અને રૂપરેખા આપી હતી. પ્રેસ એકેડમી સચિવ જયદીશ દવે અને જૂનાગઢના પ્રાદેશિક માહિતી કચેરીના સંયુક્ત માહિતી નિયામક મિતેશ મોડાસિયાએ શુભેચ્છા સંદેશથી પત્રકારોને શુભકામના પાઠવી હતી. જિલ્લા માહિતી કચેરીના માહિતી મદદનીશ દાસા કડિયાતરે આભાર વિધિ કરી હતી. આ પ્રસંગે પત્રકારોએ પણ પોતાનો પ્રતિભાવ આપ્યો હતો. નિપુલ પોપટ, Porbandar Times.
પ્રેસ જ છે. ઘણી વખત એવું જોવા મળે છે કે નેશનલ ચેનલ હોય છે એ એ રીતે સમાચારને સ્પ્રેડ કરે છે કે જેનાથી અલગ અલગ જગ્યાએ ભ્રામક સમાચારો ફેલાય છે. દાખલા તરીકે પોરબંદરની વાત કરીએ આપણે, પોરબંદરને ઘણી વખત ભોગવવાનું આવે, સહન કરવાનું આવે છે. પોરબંદર વિશે એવી વાત કરવામાં આવે કે પોરબંદરના દરિયામાંથી એક હજાર કરોડનું ડ્રગ્સ પકડાણું. આ આ પ્રકારની ચેનલમાં બ્રેકિંગ ન્યૂઝને આવતા હોય છે. હવે એ જે બ્રેક કરે છે પોરબંદરને તો કંઈ લેવા દેવા પણ નથી. પોરબંદરથી સાડા ત્રણસો કિલોમીટર, ચારસો કિલોમીટર કે દૂર દરિયામાં આવો બનાવ બન્યો હોય છતાં પણ આવી જે પરિસ્થિતિમાં જે મીડિયા છે એ જ મીડિયાને બદનામ કરીને આવા જે સમાચારો હાઇલાઇટ કરે છે, એના કારણે ભ્રામક તો ઠીક પણ સાચા સમાચારો છે એ પણ લોકો સુધી પહોંચે ત્યારે પોરબંદર બદનામ થતું છે. આપણી પોરબંદરની જે પોરબંદર છે ગાંધીજીની જન્મભૂમિ છે. ગાંધીજી પણ એક પત્રકાર હતા, નવજીવન જે છે એમને ચલાવતા હતા. સ્વાતંત્ર્ય સેનાનીઓની જે લડત હતી એમાં ભૂગર્ભમાં જે અખબારો છાપીને પણ લોકોમાં અવેરનેસ ફેલાવી, જાગૃતિ ફેલાવી હતી કે આપણે લડવાનું છે અને સાચી માહિતી છે એ લોકો સુધી પહોંચાડવાની છે. જ્યારે એ સમયે તો કોઈ સુવિધાઓ પણ ન હતી, એક બાજુ અંગ્રેજોના કાયદા હતા અને ખૂબ હેરાનગતિ હતી, એની વચ્ચે પણ પત્રકારત્વ છે અડીખમ રહ્યું છે. જ્યારે આજે તો આપણે આટલી બધી સુવિધાઓ મળે છે, સારામાં સારી સગવડો છે, છતાં પણ ક્યાંક ને ક્યાંક એવી ખામી રહી જાય કે જેના લીધે ભ્રામક માહિતી છે એ લોકો સુધી પહોંચે છે અને એના કારણે વિશ્વસનીયતા છે જળવાતી નથી. એટલે ખાસ આપણે એના માટે જ અહીંયા ભેગા થયા છીએ, તો વિશ્વસનીયતા જળવાય એના માટે શું કરવું? ઘણી વખત એવું બને કોઈ બ્રેકિંગ ન્યૂઝ છે, કોઈ પ્રેસ ભરતી થઈ હોય તો ઓથેન્ટિક મીડિયા છે એમની પાસે પૂછવામાં આવે કે આ લોકોએ પ્રેસ ભરતી કરી છે એ સાચી છે? ઘણી વખત અમને ફોન આવે કે આ લોકોએ પ્રેસ ભરતી કરી, આ સમાચાર છે સાચા છે? એટલે આપણી વિશ્વસનીયતા જળવાઈ રહે એ રીતે આપણે સમાચાર છે પ્રકાશિત કરવા જોઈએ. અને ખાસ તો જે ભાવિ પત્રકારો છે, જર્નાલિઝમનો જે અભ્યાસક્રમ છે, હું એવું માનું છું કે પત્રકારત્વનો જે અભ્યાસક્રમ છે એમાં પણ આ બાબતને સામેલ કરી અને ભ્રામક માહિતી છે એની સામેના કાયદાઓ, એનાથી બચવા માટે શું શું કરવું અને લોકો સુધી એ માહિતી છે એને બ્રેક મારવા માટે શું કરવું, જે મેડમે જે બધી માહિતી આપી તો એનો પણ એક અભ્યાસક્રમમાં સમાવેશ થવો જોઈએ એવું માનું છું. પત્રકારત્વનો જે જર્નાલિઝમનો અભ્યાસક્રમ છે એમાં માત્ર બદનક્ષીના કાયદા અને એવા ચીલા ચાલુ જે માહિતીઓ છે એ વર્ષો જૂની એ જ અભ્યાસક્રમમાં સામેલ છે. તો અત્યારના એઆઈના અને જે ડિજિટલ યુગ છે તો એમાં એ પણ સામેલ થાય અને એના દ્વારા લોકોને પણ, પત્રકારોને પણ નવું માર્ગદર્શન મળે અને જે ઉગતી પેઢી છે આપણી એને પણ જાણકારી મળે, તો એના માટે પણ આ ખૂબ જરૂરી છે. એટલું કહીને મારી વાતને વિરામ આપું.